ચાલુ વર્ષે પ્રોજેક્ટ સીસીટીવી પાર્ટ બે ની શરૂઆત કરવામાં આવી ચોત્રીસો સડત્રીસ ખાનગી સીસીટીવીની ફિલ્ડ પોલીસ સ્ટેશનમાં આવી રહી છે ત્રણ હજાર એકસઠ ખાનગી સીસીટીવીની ફિલ્ડ કંટ્રોલમાં આવી રહી છે એએમસીના લગભગ ચાર હજાર જેટલા કેમેરાની ફિલ્ડ પોલીસને મળે છે સીસીટીવી ક્રાઇમ ડિટેક્શનમાં મહત્વની ભૂમિકા ભજવે છે ધાડ નાટ નાટકેશમાં સો ટકા ડિટેક્શન છે લૂંટના ગયા વર્ષે છોતેર કેસમાંથી સડસઠ કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા જેનું અઠ્યાસી પોઈન્ટ સોળ ડિટેક્શન છે ઘરફોડ ચોરીના ગત વર્ષે બસો એકત્રીસમાંથી એકસો કેસ ઉકેલવામાં આવ્યા જેનું છપ્પન પોઈન્ટ સાત ટકા ડિટેક્શન છે ચોરીના ચાલુ વર્ષે ઓગસ્ટમાં ત્રેવીસો બોતેર કેસ આવ્યા હતા જ્યારે ગયા વર્ષે પચીસો જેટલા કેસ આવ્યા હતા સીસીટીવીથી ડિટેક્શનમાં ઘણો ફાયદો થયો છે એસપી રિંગ રોડ અમદાવાદમાં સામેલ થયો છે તેના પણ ગુનાહી ઉકેલાઈ રહ્યા છે ઓઢવ બિલ્ડર હત્યામાં સીસીટીવીની ખાનગી ફીડથી કામગીરી આશન પડી સીસીટીવીથી બિલ્ડરના હત્યારા બનાસકાંઠા ગયા હોય તેવું જાણવા મળ્યું આરોપીની ધરપકડ થઈ મનસુખ લાખાણીની ધરપકડ આશન બની નવરાત્રીને લઈ પોલીસે તૈયારી શરૂ છે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે નવરાત્રી દરમિયાન સી પણ પેટ્રોલિંગ કરશે સી ટીમ પણ પેટ્રોલિંગ કરશે જનતા નવરાત્રી માણે અને કાયદા મુજબ માણે તેવા મેસેજ જનતા માટે નવરાત્રીનો સમય સરકારના નોટિફિકેશન અનુસાર બાર વાગ્યાનો છે તે હાલમાં છે કોઈ સુધારો કરવામાં આવેલ નથી દુર્ઘટના સમયે પીસીઆર વાનને કોઈ હદ નહીં નડતી તેનાથી ફરિયાદી મદદ સરળતાથી મળી રહે છે પીસીઆર વાનની કેન્દ્રીય સિસ્ટમને કારણે નાગરિકોને તાત્કાલિક મંડળ મળશે કેટલીકવાર હદની સમસ્યાને કારણે નાગરિકોને તાત્કાલિક પ્રતિસાદ મળતો ન હતો નવરાત્રીમાં એસજી હાઇવે સિંધુ ભવન રોડ અને એસપી રિંગ રોડ સહિતના વિસ્તારોમાં મોડી રાત્રે ટ્રાફિક નિવારવા વધારાનો ટ્રાફિક બંદોબસ્ત ગોઠવવામાં આવશે અહેવાલ હિતેશ ઠક્કર અમદાવાદ છે આજે આપણે યોજવામાં આવી અમદાવાદ શહેરના તમામ પીઆઈ અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઇમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી એમ છેલ્લા ત્રણ વર્ષના સરખામણી આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે તો એકંદરે ક્રાઈમ આપણે જોઈએ છે ફર્સ્ટ પાર્ટમાં જે મુખ્ય ક્રાઈમ આપણે જોતા રહીએ તો એમાં બે હજાર ત્રેવીસમાં અગસ્ટ માસ સુધી આઠ હજાર છસો બયાલીસ હતા ચોવીસમાં ઘટીને છ હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચૌવન થયા છે એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાવુ હેઠળ ગણી શકાય પણ સૌથી મહત્ત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા લાસ્ટ યરથી એ ચાલે છે એના બધી સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધી મેં ત્રેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી જે મેં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે એની પણ સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી મેં પોલીસ સ્ટેશન મેં તીન હજાર ચારસો આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને ત્રણ હજાર એકસઠની કંટ્રોલ રૂમમાં આવી રહી છે આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે જે એમસીના પણ એ મેં કાઉન્ટ કર્યા છે અને નિર્વ્યા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે તો એકંદરે કહી શકાય કે અમદાવાદમાં લગભગ સત્તાવીસ હજારથી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઈમ ડિટેક્શનમાં થયો છે ક્રાઇમ અમુક બને છે અમુક આપ કંટ્રોલ નહીં કરી શકો એ બનીને પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે અમે જોતા હતા આંકડા તો જે છે એ લાસ્ટ ઇયર અગસ્ટ સુધી દસ હતી આ વર્ષે ચાર છે પણ સો ટકા ડિટેક્શન છે લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી અગસ્ટ સુધી આ વર્ષે ફિફ્ટી ફાઈવ છે પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી એટ ટકા છે લૂંટના પચપન પૈકી ચૌવન ડિટેક્ટ છે એવી જ રીતે ઘરફોડ ચોરી માં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે એટલે ફિફ્ટી સિક્સ સેવન પરસેન્ટ ડિટેક્શન છે જે લાસ્ટ ઇયર 50 ટકા હતા એમાં પણ સુધારો છે ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે એ દો હજાર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે જે લાસ્ટ યર બે હજાર પાંચસો હતી એટલે ચોરીઓ ઘટી છે પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે નાઇન પોઈન્ટ નાઇન ટકા છે જે લાસ્ટ યર ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે તો એકંદરે સીસીટીવી થી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે કોઈ પણ ગુનાગારને શોધવા પોલીસની રેસ્પોન્સ જુઓ તરત જ એમ પોલીસ ડિટેક્ટ કરી રહી છે

પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમે આપણે કરી કહી રહ્યા છીએ કે વધારે વધારે સીસીટીવીઓ લાગે એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણે અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે જો છે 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 જે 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 આજે દાખલા તરીકે કેસ હિંમત મર્ડર થયા હતા એના પાર્ટનરે એમાં તમે જુઓ છો કે સૌથી પેલા પોલીસે આવીને ઓઢાવ પોલીસ સ્ટેશનમાં જે સીસીટીવી આવે છે એનાથી ચેક કર્યા એનાથી આ મોટરસાયકલનો નંબર મળ્યો એ મોટરસાયકલ કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જ આવ્યો કે આ બનાસકાંઠા બાજુ ગયા છે તરત જ ત્યાં આપણા ડીસીપી ઝોન ફાઇવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી ડિસ્ટ્રિકથી કેમ કે આ આપણા ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા એટલે ત્યાંથી પકડ્યા હતા અને પછી એ મનસુખ જે છે અ મનસુખ લાખાણીને આ પછી અહીંયાથી પકડી લીધા એટલે ચાર આરોપીઓ તરત જ જો ડિટેક્ટ થયા છે એમાં ત્રણ આરોપીઓ તો સીસીટીએ એટલે ક્લુ ક્લુ જે છે સીસીટીવીથી જ મળ્યા છે એ પણ જે ફીડ પોલીસ સ્ટેશનમાં આવી હતી એટલે આપણે બહુ એમાં સક્સેસ થઈ રહ્યા છીએ સર ખાસ કરીને નવરાત્રી બીજા અઠવાડિયું મોટો પાયે પાયે ઉસવાતી છે તો દિવાળી પર આનો પોલીસનો એક્શન પ્લાન શું છે ખાસ કરીને શું આજે નવરાત્રિ જે આવી રહી છે એની આપણે બધા તૈયારીઓ થઈ રહી છે એમાં ખાસ કરીને પોલીસની પેટ્રોલિંગ ત્યાં વ્યવસ્થિત થાય સી ટીમને પણ આ આપણે ત્યાં સ્ટેશન થાય એ ત્યાં પેટ્રોલિંગ કરે અને કોઈ એવું બનાવ ના બને એની માટે આપણે તમામ તકેદારીના પગલાં લઈ રહ્યા છીએ સીસીટીવીની આપણે ખાસ કરીને આપણે સૂચના આપી છે કે કંટ્રોલથી મોનિટરિંગ થશે સીસીટીવી એ જે ફીડ થાય છે એમાં પણ મોનિટરિંગ થાય અને વ્યવસ્થિત કોઈ ગુનો ન બને એ માટે પોલીસ તમામ કાર્યવાહી કરી રહી છે નહીં આ સંદેશો એટલે આમ તો ગુજરાતમાં કે ઇન્ડિયામાં જોઈએ તો તાજેતરમાં અમદાવાદને સેફેસ્ટ સિટી તરીકે જાહેર કરવામાં આવેલ છે અને એવું કોઈ એટમોસ્ફિયર પણ તમે જુઓ તો વ્યવસ્થિત છે કોઈ એવા બાબતે તો હું નહીં કહી શકાય કે વાલીઓને પણ થોડું જરા માણસો જે કોઈ રમવા માટે જાય એ ખુશી થઈને જાય અને એન્જોય કરે અને કાયદા મુજબ કામ કરે